નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ગોંડલ તાલુકા પોલીસે પગમાં પટ્ટા માર્યા, પિયુષ રાદડિયા પહોંચ્યા કોર્ટમાં. સોશિયલ મીડિયા ગોંડલની સામે ટિપ્પણી કરતા બની ગજેરા સામે અનેક ગુના નોંધાયા. બાદમાં પિયુષ રાદડિયાની સંડોવણી ખુલી, તેવામાં પિયુષ રાદડિયાએ પોલીસે ટોર્ચ કર્યાના આરોપ લાગ્યો, હવે ટોર્ચર કર્યાનો આરોપ લાગ્યો. હવે આ મામલે કોર્ટ સુધી પહોંચ્યા. શું છે સમગ્ર વિવાદ, વાત કરીએ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગોંડલ એક વિવાદોથી ઘેરાયેલી છે. પછી રાજકુમારો જાટનું રહસ્ય મહી મામલે હોય કે પછી અમિત ખૂંટ આપઘાત કેસ હોય, તેવામાં બેનેરા કેસમાં મદદગાર તારીખે જેના નામ સામે આવે તું પિયુષ રાદડિયા પોલીસ ટોર્ચર કરતાના આરોપ લગાવ્યા છે. આ મામલે કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ગોંડલ પોલીસ ઉપર શું આરોપ લગાવ્યા, પિયુષ રાદડિયા શું બોલ્યા? તારીખ સત્તરમી મે બે હજાર પચીસ તારીખ વીસ સુધી સતત મારી ઉપર જે એફઆઈઆર નો થયો તેના અનુસંધાને કોઈ પણ પ્રકારે નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર ઉભા ટાંટિયા એલસીબી આવી ત્યાં પૂછપરછના બહાને અમને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધા અને ગોંડલ તાલુકા ખાતે લઈ ગયા. ત્યાં તાલુકા પોલીસ સ્ટેશન અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું. તે તાલુકા પોલીસે પીઆઈ ડી પરમાર, પીઆઈ જાડેજા અને ત્રણ કોન્સ્ટેબલ જે ગોંડલ તાલુકા police station under construction building અમને પાણી પાયું છે, પાણી નાક અને મોઢા વડે અમારા ફેફસાને પેટમાં ગયું, જેથી કરીને ત્યાંથી અટકતું ન હોવાથી પીસીબી પીઆઈની હાજરીમાં પગના પટ્ટા વડે એડી પરમારને માર માર્યા, પોતાની ચેમ્બરમાં માર માર્યો અને ત્યાંથી નહીં અટકતા એટલે કે અઢારમી તારીખે બીજા દિવસે સવારમાં અગિયાર વાગ્યે મને કઈ હોય સાચા ખોટા નામ દઈને, મારે ખોટા નામ દેવાના નહોતા, કોઈ એમાં ઇન્વોલ્વ નહોતું, આમાં ઇન્વોલ્વ નહોતું, મારે કોઈને સંડોવવાના. સાહેબ, કાલે તમે આટલો બંધો અત્યાચાર કર્યો, મારે જે કહેવાનું હોય તે હું કાલે કહી દઈશ. તેમ છતાં જેમ ચુડાસમાને બોલાવીને તે એમસી એમસી ચુડાસમા મારે મારા પગ ઉપર પટ્ટા માર્યા. બીજા કોન્સ્ટેબલ તમને હું નામથી નથી ઓળખતો, પણ હું જોઈ ઓળખી જાઉં. સમગ્ર બાબતમાં ત્યાંથી નીકળીને વારંવાર કોર્ટમાં ફરિયાદ કરવા જવું પડ્યું છે. બીજા પોલીસ સ્ટેશનમાં ગયા, મારે જામીન નથી દેવા, મને કોર્ટમાં લઈ જાઓ. બધા હકીકતે વાકેફ થતા કોઈ પણ મને કોર્ટમાં લઈને કયા નિયમોનું પાલન થવું જોઈએ તે નોટિસ આપીને જાય. પછી ઉપરથી એક સૂચના, રાજકીય પ્રેશર હોય તમારી ઉપર આ કરવું પડે છે અને ચોવીસ કલાક રાખવા પડે છે. વારંવાર ચાર પોલીસ સ્ટેશન ફેરવવા અને અમારી તબિયત ના દુરસ્ત થઈને એડી પરમાર આવીને અમને ધમકાવે છે કે તું કોઈને કહી તો મને અમિત ખૂંટના કેસમાં ખોટો ફસાવી દઈશ, ગંભીર ગુનામાં ખોટો ફસાવી દઈશ. આવી અનેક ધમકીઓ આપીને ના છૂટકે હારી થાકીને મારી તબિયત લથડી ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે રાજકોટ ખાતે લઈ ગયા. રાજકોટ ખાતે તે ફરિયાદ કરેલી. અમારા મધરે દિવસે ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરેલી. અનુસંધાને અમે નામદાર કોર્ટમાં અમે ફરિયાદ કરીએ છીએ. ગઈકાલે રાજ્યના ડીજીપી વિકાસ સાહેબને મળીને મારફતે જાણ કરી છે અને આજે એમનો રિટર્ન મેલ પણ આવી ગયો છે. જોકે હવે મને કોર્ટ પાસેથી આશા છે કે વિકાસ સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળે મળે. આગામી દિવસોમાં અન્યાયથી ન્યાય નહીં મળે તો હા કોર્ટના સુપ્રીમ કોર્ટની પણ તૈયારી છે. અમારી ઉપર જે અત્યાચાર થયો છે તેની સામે પગલાં લઈશું. અમારી સામે જે ખોટા કેસો કર્યા છે નામદાર કોર્ટમાં જઈને હકીકત જે વાકેફ હોય તે તજવીજ હાથ ધરીશું ને ગજેરાની મોટી મદદ કરીમાં જે બની ગજેરાની મદદ કરીને માત્ર ને માત્ર પાટીદાર સમાજનો હોય, તેમને એક માસનો દીકરો હોય, મારા મિત્રના કહેવાથી એની સામે જે જે કઈ મદદ કરેલી તે મિત્રતાના નાતે, પાટીદાર સમાજના નાતે મદદ કરેલી, પણ તે સત્તા રાજકીય ઇશારે ખોટી રીતે સંડોવણી કરેલી. ગોંડલ તાલુકાના પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ આરજે જાડેજા અને સી ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય ચાર જણ્યા કોન્સ્ટેબલ જે મને હું કઈ ઓળખતો નથી પણ જોઈ ઓળખ ઓળખી જાઉં છું ને તમારા વિરુદ્ધમાં જે ફરિયાદ કરેલી. પિયુષ રાદડિયાએ જણાવ્યું કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન લઈ જઈને પીઆઈ પરમારે પીએસઆઈ જાડેજા, ત્રણ કોન્સ્ટેબલ કેપ્સમાં ટોર્ચર કર્યું હતું અને મને ત્રણ દિવસ સુધી આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી. સમગ્ર ગુજરાતના પોલીસ વડાને ફરિયાદ કરવામાં આવી અને આ કોર્ટ મામલામાં અરજી કરવામાં આવી ને આનાથી ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ પર જવાની ચીમકી પણ આપી છે. ઉલ્લેખનીય છે કે અમિત ખૂંટના કેસમાં જે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી પૂજા રાજગોર પણ કોર્ટના દ્વાર ખખડાવ્યું ખખડાવ્યા છે અને કહ્યું છે કે ગોંડલ પોલીસે ગોંધી રાખીને ગેરકાયદેસર ધરપકડ કરી બળજબરીથી નિવેદન લીધા હતા. ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર સામે આરોપ લગાવ્યા હતા અને આ મામલે કોર્ટે હવે પોલીસ પાસેથી સીસીટીવી ફૂટેજ અને ખુલાસો માંગ્યો છે અને ત્રણ જૂન સુધીમાં રિપોર્ટ માંગ્યો છે. તેવામાં હવે પિયુષ રાદડિયા હવે ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ લગાવ્યા છે. આ ન્યૂઝ જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉપર. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.